અન્ન ક્ષેત્રની અંદર મિત્રો માનવ મેરામણ ઉમટી પડ્યું છે. ભવનાથ તળેટીની અંદર આવેલું છે બધું. તો આજે શિવરાત્રિનો દિવસ છે, જોઈ શકો છો મિત્રો. ત્યાર પછી તમને ભગવાનના દર્શન કરાવું મિત્રો.
ઈ ના તો કિરણબેન દેતા હો.
જય ગાયત્રી માતા,
બધા
જય ગાયત્રી માતા, જય દુર્ગા માતા, જય દુર્ગા માતા. જય મહાદેવ, જય મહાદેવ, જય મહાદેવ.
હા, તો હું પૂગી જાય, પૂગી
પૂરું થઈ ગયું પછી ઓલું
ના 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 ના.
દરેક વસ્તુનું એક પોતાનું મહત્વ છે.
ના ભાઈ, ના ના.
વસ્તુ જ નથી.
ઓમ નમઃ શિવાય અભિષેક કરી હરિ ઓમ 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 સ્વાહા નમસ્તે રુદ્રમણ્ય ભગવતે નમઃ ભાવે નમસ્તે જાતે ઋષિ ગોરાકાવકાશિની આનંદ વ્યાકરે જાતે
જય હનુમાનજી મહારાજ, જય હનુમાન. તો જોઈ શકો છો રસોઈ બની રહી છે અહીંયા અન્ન ક્ષેત્ર માટે. જોઈ શકો છો મિત્રો.
લોકો સેવા કરી રહ્યા છે, જોઈ શકો છો. અન્નક્ષેત્ર માટે લોકો પડી તડીમાર તૈયારી, સેવા કેટલા લોકો કરી રહ્યા છે જો. હજારો માણસોની રસોઈ બને છે, જોઈ શકો છો. તો અહીંયા હરિહરની હાકલ ચાલુ છે ભવનાથ તળેટીની અંદર. તો તમે પણ શિવરાત્રિમાં દર્શને આવી શકો છો અને શિવરાત્રિમાં અહીંયા અન્નક્ષેત્ર ચાલુ જ હોય છે. પૂરો 4-5 દિવસ અન્નક્ષેત્ર ચાલે છે. તો પ્રસાદી 11 વાગે ચાલુ થઈ છે, 11, 11:30. તો ત્યાં સુધી અહીંયા ભાંગ દઈ રહ્યા છે લોકો, ભાંગ પીરસી રહ્યા છે પ્રસાદીમાં. સાઈડમાં, સાઈડમાં પેલા સાઈડમાં આલજો ભાઈ, સાઈડમાં આલો.
અમારો જો, અમારો આ છૂટાનો છે. અરે તું 51 કેટલા હોય તો પરચેજી કોઈ એમ નામ નો લેતો હો. ભોળાનાથ નો છે.
હજમ નહીં થાય.
હા.
ડમરી ચડે તો જ, હા.
ભોળાનાથ ખીજે છે એવો કોઈ નહીં ખીજે.
તો અહીંયા જોઈ શકો છો મિત્રો, માણસની મેદની તમે જોઈ શકો છો મિત્રો. પ્રસાદી લેવા માટે લોકો વાટે બેઠેલા છે, ક્યારે પ્રસાદ ચાલુ થાય અને ક્યારે અમે ગ્રહણ કરીએ. તો જોઈ શકો છો મિત્રો, આ બગીચાની અંદર માણસો ઉમટી પડ્યું છે. તો હજી તો પ્રસાદ ચાલુ નથી થયો, ચાલુ થાય તો જગ્યા પણ નહીં મળે તમને પ્રસાદ લેવાની પણ. પણ લાગઠ અહીંયા તો ભવનાથ તળેટીની અંદર અન્નક્ષેત્ર ચાલે છે, તો અહીંયા તમે પણ આવી શકો છો મિત્રો પ્રસાદી માટે. 4-5 દિવસ ચાલે છે શિવરાત્રિ ઉપર.
મિત્રો, વિડીયો લાંબો થઈ ગયો તો વિડીયોને આપણે સમાપ્ત કરવા માંગીએ છીએ. જય મહાદેવ, જય મહાદેવ, જય મહાદેવ.